હાથ ખાલી બેટા દેખાડ, હાથ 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 પગ દેખાડ તો કાંઈ તું તારે કાંઈ મોઢા મોઢાનો વિડીયો કાંઈ નથી લેવો. આ બ્રાસ છે. ના ના, ભલે અડી જાય એટલે જ કહું. પગ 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 પગ, ઓલો હાથ.
એ ઝડપાવા જઈ પગમાં સોપડી નાખે તો કડનો કાઢતો તો.
છોકરી ઉપર એસિડ નાખેલ હે. બીજી એક દીકરી ઉપર, વાહની દીકરી છે, એના ઉપર એસિડ નાખેલ હે અને પાટો બંધાવીને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ગામમાંથી જ પાટો બંધાયો હતો, આંગણવાડીમાંથી. અને આ ભાઈ ચોર હે, જોઈ લો. આવા ધંધા કરે. ક્યાંથી આયા? એના ભેરો એક બાઇક વાળો હતો, એ ભાગી ગયેલ હે. બરોબર. આ નોટંકીનું. આ ભાઈ રોજુ ગામમાંથી પકડાયેલ છે, ચોર છે અને દરેક વાહે વાહે ફરતા હતા. આમના કને ચાંદી ઘસવાનું બ્રશ છે અને એસિડ છે. ચાંદી ઉપર ચોપડી અને બ્રશથી ઘહી લે અને એ પાણીમાં નાખે એટલે એ ચાંદી હોનારા હોની જેને વેચવા જાય એ લઈ લે. બરોબર. આ ભાઈ રોજુથી પકડાયેલ છે. નામ પતો બોલતા નથી, એમ કહે કે હું અમદાવાદનો હું. ખોટા નાટક કરે છે, ખોટા ઢોંગ કરે છે. બરોબર. અને છોકરી ઉપર, બે છોકરીઓ ઉપર એસિડ નાખ્યું અને હાથ ને પગ જરા તરા બારી નાખેલ છે. આ બીજાની ભલે અણ નાખે, બીજાને ભલે અણે. આ શું અણે? કેટલાને મારશે મારી મારી, કેટલાને મારશે? ઉડાડીને જાશે ત્યાં બધાને જ નહીં મારી નાખે ને. આ ખોલ, આ ખોલ, આ ખોલ, ગાભેથી ખોલ.
ના ના, હાથથી ખોલે.
આ ધુવાડા કાઢ નાખે એવું એસિડ છે. આ બે એસિડના પટ્ટા.
આ છોકરી ઉપર નાખ્યું. લાવ દે પાણી.
પાણી દે તો બેટા, હાથ ધોરાય તો સંગીયા.
ઓલે એના બ્રાસ ક્યાં બ્રાસ?
બ્રશ તો કઈ નહીં દેખાડે.
એક મિનિટ જો તો.
એસિડ નાખ્યું એમ કે.
આ એસિડ.